પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને મેસેજ મળ્યા છે મને કોઈ ફોટો મોકલી આપ્યો આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી મૂળ ગામ એમનું પીપરા અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડાં પહેરાવ્યા હતા પગમાં ઝાંઝર પહેરાવી છે એટલે બહુ રહસ્યભાઈ સંજોગોમાં આ દલિત સમાજના સાહીઠ એક વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું હમણાં બે ત્રણ દિવસ હું આવું ઓફ ગુજરાત છું પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ સંઘર્ષ કરવો જોઈએ અમરેલીની ઘટના આપણા તાજી જ બની છે એના પછી વિરમગામમાંય ઘટના બની સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ એક વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે આ તમે દ્રશ્ય જોઈ શકો છો આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ પર ઉતરવાની જરૂર છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો છે અને પછી આ ઘટના પર પીછોડો કરવા માટે મહિલાના કપડા પહેરાવી એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાસ્ટને રજડતી મૂકી હું આશા રાખું છું પાટણ એસપી સાથે વાત થઈ એમને ટીમને કામે લગાડી છે પણ દલિત સમાજદાર તમામ માણસોના તમામ માણસો જે સમાનતા મને ન્યાયમાં માનતા હોય બંધારણમાં હોય બધા સાથે મળીને લડવું જોઈએ આ વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની બની કયા કારણસર એનો કોઈ અંદાજ નથી હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો એમણે મને ઘટનાની વાત કરી અને હાલ પાટણ એસપી સાથે વાત કરી છે પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે